નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. જગાણાના ભાવ સવારે રૂપિયા 1277 ખુલ્યા બાદ સાંજે યથાવત રૂપિયા 1277 જ રહ્યા હતા. એનકેના ભાવ સવારે રૂપિયા 1290 ખુલ્યા બાદ સાંજે યથાવત રૂપિયા 1290 જ રહ્યા હતા. ગાંધીધામના શિપરસોના ભાવ સવારે રૂપિયા 1250થી 1260 ખુલ્યા બાદ સાંજે યથાવત રૂપિયા 1250થી 1260 રહ્યા હતા. દિવેલના ભાવ સવારે રૂપિયા 1298 ખુલ્યા બાદ સાંજે યથાવત 1298 જ બોલાયા હતા. મિત્રો, જાન્યુઆરી ડિલિવરીના ફોરવર્ડમાં રૂપિયા 1300 બોલાતા હતા. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1100થી 1217, ગોંડલમાં 1061થી 1201, જુનાગઢમાં 1170થી 1171, જામનગરમાં 1100થી 1184, જામજોધપુરમાં 1160થી 1200, ધોરાજીમાં 976થી 1186, મહુવામાં 1007થી 1008, અમરેલીમાં 1095થી 1207, તળાંજામાં 1183થી 1184, હળવદમાં 1200થી 1210, જસદણમાં 1100થી 1101, બોટાદમાં 1070થી 1169, મોરબીમાં 1139થી 1140, ભચાઉમાં 1221થી 1235, માંડણમાં 1215થી 1225, ડીસામાં 1241થી 1248, ભાંભરમાં 1230થી 1256, પાટણમાં 1200થી 1259, વિજાપુરમાં 1246થી 1247, હારીજમાં 1240થી 1251, કડીમાં 1220થી 1246, વિસનગરમાં 1221થી 1256, પાલનપુરમાં 1231થી 1249, થરામાં 1230થી 1255, સિદ્ધપુરમાં 1210થી 1267, કુકરવાડામાં 1240થી 1245, થરાદમાં 1227થી 1269, રાસણમાં 1220થી 1235, રાધનપુરમાં 1200થી 1240, લાખાણીમાં 1252થી 1262, વારાહીમાં 1220થી 1236, ચાણસ્મા 1237થી 1238. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.